વજેપર સતવારા હિતુક્ષ મંડળ તેમજ વજેપર ગામ સતવારા સમાજ દ્વારા જે દિવ્ય આયોજન થયું છે અને સાથે સાથે જે આપણા મુખ્ય પોથીના યજમાન શ્રી સ્વર્ગસ્થ તરશીભાઈ મોતીભાઈ કંજારિયા અને સાથે તેમના ચાર દીકરાઓ શ્રી ગોવિંદભાઈ તરશીભાઈ કંજારિયા, શ્રી પ્રભુભાઈ તરશીભાઈ કંજારિયા, શ્રી અશોકભાઈ તરશીભાઈ કંજારિયા, શ્રી વસંતભાઈ તરશીભાઈ કંજારિયા તેમજ જે વજેપર સતવારા હિતુક્ષ મંડળ અને સતવારા સમાજ દ્વારા જે આયોજન કર્યું છે એમને આપણે જોરદાર તાલીઓથી વધાવીએ કે આપણા આંગણે દિવ્યાતિ દિવ્ય અને ભવ્યાતિ ભવ્ય, કારણ કે તાલીઓ ઘણી ઓછી પડે છે. હવે આપને ખબર છે કે બપોરે હરીથારીનો આપણે ટાઈમ થઈ ગયો છે, આપણે નાચી પણ બહુ લીધું, થોડોક થાક લાગ્યો હોય પણ જોરદાર તાલીઓથી આપણે બધાએ વૈષ્ણવજનો ભક્તજનોને આપણે વધાવીએ. આવો બે મિનિટ ભગવાનનું સંકીર્તન કરીને ત્યારબાદ આ કથાને આપણે વિરામ આપી બપોરે ત્રણ કલાકે ફરીથી આ મંડપની અંદર આ વૃંદાવન ધામની અંદર સૌ કથાનું ગુણાનુવાદ કરવા માટે આપણે સૌ ભેગા મળશું. આવો બે મિનિટ ભગવાનનું સંકીર્તન કરીએ. હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ રામ સીતા રામ રામ રામ.
જય સિયા રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
સીતા રામ રામ રામ,
સીતા રામ રામ
શ્રી રાધે. હરે રામ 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 સીતા રામ રામ Ram Ram.
Hare Ram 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 Sita Ram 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 Ram Ram.
હજી જેટલા બેઠા છે તાલીઓ બહુ ઓછી વાગે. હજી આપણે પહેલા સત્રમાં જો તમે આવું કરશો, હજી તો સાત દિવસ કાઢવાના. તાલીનો અવાજ આવવો જોઈએ બધાને, તો ભગવાન રાજી થાય. હરે રામ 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 સીતા રામ રામ રામ.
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 રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામ સીતા રામ રામ રામ.
હરિ બોલ. હરે રામ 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 સીતા રામ રામ રામ.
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 રામ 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 સીતા રામ રામ રામ.
હે રાજા રામ રામ રામ
રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
હે રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ રામ રામ. સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
સીતા હરે રામ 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 સીતા રામ રામ રામ.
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 બોલી રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ કી, બાંકે બિહારી લાલ કી, ભાગવત ભગવાન કી, શ્રી સત્ય સનાતન ધર્મ કી, રામચંદ્ર ભગવાન કી, સોમનાથ મહાદેવ કી.
કી જય, કી જય, જય કી જય, કી જય, કી જય, કી જય.
પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. પ્રથમ સત્રની આપણે વિરામ આપી. બપોરનું સત્ર એટલે કે મધ્યમ સત્રના બપોરે ત્રણ કલાકે ફરી સૌ આ વૃંદાવન ધામની અંદર પધારજો. સાત દિવસ આપણે દિવ્ય આનંદ, દિવ્ય ઉત્સવ આપણે ઉજવવાના છે. કારણ કે જ્યારે કહે છે કે ભગવાન ક્યાં છે, ચાહે સોનાની મૂર્તિ હોય, રૂપાની મૂર્તિ હોય, ચાંદીની મૂર્તિ હોય કે લાકડાની હોય, પણ જ્યારે કીધું કે મૂર્તિ પૂજા is perfect science, nothing else is a ભક્તિ પોષ. ભગવાન માત્ર આપણા હૃદયની અંદર છે. હૃદયના ભાવથી આપણે ચૈતન્ય આ મૂર્તિની અંદર પધરાવવાનું છે. પણ ભગવાનને આપણે ત્યારે જ યાદ કરીશું. ક્યારે કરીશું? જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તમને યાદ કરું, જ્યારે ખાવાના સાસા પડે ત્યારે તમને યાદ કરું. કે જ્યારે જીવનની અંદર જ્યારે મુશ્કેલી ઊભી થાય છે ત્યારે પરમાત્માના પગથિયા ગણવાનું આપણે ચાલુ કરીએ છીએ. જ્યારે પગ ચાલવાનું બંધ થાય ને ત્યારે આપણે ભગવાનને શું કહીએ છીએ કે હવે આ પીડામાંથી છોડ. પણ ત્યારે પરમાત્મા કહે છે કે આટલી ઉંમરની અંદર તે ક્યારેય માળા ફેરવી છે? તે ક્યારેય ભગવાનનું ભજન કર્યું છે? તે ક્યારેય હરિ સંકીર્તન કર્યું છે? તો કે ના. તો જેમ એક નાનકડો મોબાઈલની અંદર જો પાસવર્ડ ખોટો લાગી તો એ ખુલતો નથી, તો આ પંચ મહાભૂતનું આ તત્વ ભગવાને બનાવેલું છે. જેવું કર્મ કરશો એવું કર્મ આપણે અહીંયા જ ભોગવવાનું છે.
માણસ છે માયાની અંદર પોરવાઈ ગયો છે. માયા માયા મેં કરું માયા મેં હે સંસાર, સ્વાર્થ કીએ માયા તન મન લગા કર. જે કાંઈ છે એ પરમાત્માને દીધેલું છે. જો પરમાત્માની કૃપા ન હોય, પરમાત્માના આશીર્વાદ ન હોય, તો એક વૃક્ષનું પાન પણ હલી શકતું નથી. અને આપણી પાસે ખીચામાં દસ હજાર પડ્યા હોય ને, એટલે એટલા ઊંચા હાલતા હોય, પણ પરમાત્માને નજરમાં રાખી અને જે કાંઈ કર્મ કરી પરમાત્માને નજરમાં રાખવું કરવું કે છે કે કર્મણે વાધિકારસ્તુ મા ફલેષુ કદાચન. જેવું તમે કર્મ કરશો એવું ભગવાન ફળ આપે છે. અને કર્મ પણ અહીંયા જ ભોગવવું પડવાનું છે. પછી આપણે જોવડાવવા જાય કે જોવો ને ભૂદેવ કયો ગ્રહ નડે છે, પેલા એ તો જોવડાવો કે તું કેટલાને નડેશ, પછી તું ગ્રહનું કરજે. હે માનવ કહે કે હું કરું કરતલ બીજો કોઈ, આયદરાય અધૂરાર્યે મારો હરી કરે સોય. ચકલા કરે ચૂ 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 કબૂતરનું કુ કુ કુ. કે આ કલયુગની અંદર ચકલા એમ કે કે ચૂ ચૂ ચૂ, કબૂતર કે કે કુ કુ કુ, પણ માણસ એક જ એવું પ્રાણી છે કે હું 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 આઈ એમ સમથિંગ, કે મારા સિવાય કોઈ કાંઈ છે નહીં. પણ ભગવાન ઓમ કોઈને નીચે ઉતરીને મારવા આવતો નથી, પણ ઉપરથી બેઠો બેઠો એક દંડો આમ ફેરવે ને સાહેબ, કરોડોપતિમાંથી રોડપતિ બનાવવાની તાકાત એને છે, અને રોડપતિ બનાવવામાંથી કરોડોપતિની તાકાત એ મારા ઠાકોરની અંદર છે. હે તો આ સાત દિવસની અંદર જેટલા આપણા તમામ પિતૃઓ હોય એને પણ સદગતિની પ્રાપ્તિ થાય. આ સાત દિવસની અંદર આ ગંગાની અંદર ગંગા વહેતી રહે છે, ક્યારે ગંગા પૂરી થતી નથી. પણ ઘણી જગ્યાએ અમે સાંભળતા હોય ભૂદેવ કે હરિદ્વાર જઈને ત્રણ ડૂબકી મારી લે ને બધાય પાપ ધોવાઈ જાય, તો ગંગાજીમાં જો માછલા ને ડેટકા આજીવન એમાં પડ્યા રહીએ તો એનો બીજો જન્મ એ હરિદ્વારની અંદર લેવો ન પડે. આપણે તો મનુષ્ય છીએ સાહેબ. પુણ્યનો પોકાર કરવો છે પણ પાપનો પોકાર ક્યારેય કરવો નથી. કે જેટલા મથેજા વાળ સતી રાણી એટલા મેં પાપ કર્યા છે. જેમ કચ્છની અંદર જાડેજાએ કે જેટલા મથેજા વાળ સતી રાણી, માથાની અંદર જેટલા પણ વાળ હતા એનેથી પણ વધારે એને પાપ કર્યા હતા, છતાંય તોરલ પાસે ઊભો રહીને પસ્તાવો કર્યો, અત્યારે પીર થઈને પૂજાય છે.
હે, પણ આપણે પીર થઈને પૂજાવું નથી, પણ જેટલું ભગવાને આપનું આયુષ્ય આપ્યું છે, આરોગ્ય આપ્યું છે, એ સદાયને માટે આપણું જળવાઈ રહીએ ને, બસ એ જ ભગવાનની કૃપા છે. તમે બેઠા છો ને તો આજ તમે કથામાં નથી આવ્યા, પણ કથા એ ભગવાન દ્વારકાધીશે તમને બોલાવ્યા છે કે તમે અહીંયા પધારો, તમારા જીવનનું કાંઈક પુણ્ય વધશે સાહેબ, તમારા પિતૃઓનું કાંઈક ઉદ્ધારણ થશે. એ પરમાત્માની કૃપા છે. અને ભગવાન દ્વારકાધીશ તો કૃષ્ણ છે. માગો વીસ આપે ત્રીસ, એ જ મારો દ્વારકાધીશ. પણ ભગવાનની પાસે ક્યારે માગવું નહીં. શાસ્ત્રો ત્યાં સુધી શીખડાવે છે કે ભગવાનની પાસે શું માગવું. આપણે યજ્ઞ કરીએ, પૂજા કરીએ ને છેલ્લે ભૂદેવ બોલાવે કે બોલો વિદ્યા, બુદ્ધિ, ધન, ઐશ્વર્ય, પુત્ર, પૌત્ર આદિક સંપદ. આ પૂજા કરવાથી, આ કાર્ય કરવાથી અમારા પરિવારની આ સારી વિદ્યાની પ્રાપ્તિ થાય, સારી બુદ્ધિની પ્રાપ્તિ થાય, સારું અમારે ત્યાં ધનની પ્રાપ્તિ થાય, અમારા ત્યાં વંશનો વેલો આગળના આગળ વધતો રહીએ એવા અમને આશીર્વાદ દો, અમારું આયુષ્ય વધતું રહે. પણ આ કળિયુગની અંદર ભગવાનની પાસે શું માગે? હજી હાથ બાર આઠ બારમાં થોડીક વીઘા ચડી જાય ને એટલું ભગવાન આપજો, આ ગાડી આપજો, આ બંગલા આપજો. પણ એ ક્યારે મળે? કે જ્યારે ઘરની અંદર જે મોટામાં મોટું અડસઠ તીરથથી પણ વધારે પુણ્ય આપે મા બાપ છે, એ જ્યારે ઘરની અંદર રાજી હશે ને સાહેબ, તો ઉમરાવાળી રાજી હોય તો ડુંગરાવાળી પણ રાજી છે. પણ ઉમરાવાળી રાજી ન હોય તો ડુંગરાવાળી ક્યારે રાજી થતી નથી. એમ તમારા આંગણે કોઈ બેન આવે, દીકરીઓ આવે, વાણેજ આવે, સાધુ આવે, બ્રાહ્મણ આવે, સાહેબ એને આદર સત્કાર આપવો. કારણ કે બેન આપણા આંગણે આવ્યું હોય તો કાંઈક ને કાંઈક આશા લઈને આવ્યું હોય, કોઈ ભાણેજ આવ્યું હોય તો કાંઈક આશા લઈને આવ્યું હોય, કોઈ સાધુ આવ્યા હોય તો કાંઈક આશા લઈને આવ્યા હોય, કોઈ બ્રાહ્મણ આવ્યા હોય તો પણ આશા લઈને આવ્યા હોય છે. એટલા માટે કોઈ સાધુ કે બ્રાહ્મણને તુકારે ન અપાય. ગમે તેટલું આપણે હોદા ઉપર હોય, ગમે તેટલો રૂપિયો હોય, પણ પાંચ વર્ષનો બ્રાહ્મણનો દીકરો હોય કે પચાસ વર્ષનો બ્રાહ્મણનો દીકરો હોય, સાહેબ આપણે એને તું કે ક્યારે એને તુકારે દેવાતું નથી. કારણ કે બ્રાહ્મણાનામ જંગમમ તીર્થ. ભગવાન વિષ્ણુએ કીધું છે કે હું કેટલી જગ્યાએ બેઠો છું. વૃક્ષની અંદર હું પીપળાની અંદર બેઠો છું, પશુની અંદર મારો, ગાયની અંદર વાસ છે, બે પગની અંદર બ્રાહ્મણોની અંદર અંદર મારો વાસ છે, પક્ષીની અંદર ગરુડની અંદર મારો વાસ છે. એટલા માટે કીધું કે બ્રાહ્મણાનામ જંગમમ તીર્થ, બ્રાહ્મણોશ મુખમાસિદ બાહુ રાજન્ય કૃતઃ ઉરુ તદ તદ વૈશ્ય પદભ્યાંગ શુદ્રો જાય. ભગવાન નારાયણે એમના શરીરમાંથી ચાર વર્ણની ઉત્પત્તિ કરી છે. પેલું વર્ણ બ્રાહ્મણ છે, બીજું વર્ણ ક્ષત્રિય છે, વૈશ્ય અને શૂદ્ર. ભગવાને ચાર વર્ણ આપ્યા છે. બ્રાહ્મણ છે એ પૂજનીય છે, એટલા માટે કોઈ આપણા આંગણે બ્રાહ્મણ આવ્યું હોય તો એનું અપમાન ન કરાય, એનું તિરસ્કાર ન કરાય. આપને મજા આવે તો એમને બોલાવાય. એટલા માટે માતા પિતા ગુરુદેવનું ક્યારેય અપમાન ન કરવું. આવું આજની આ પ્રથમ સત્રની, મધ્યમ સત્રની આપણે કથાના અહીંયા વિરામ આપી. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. બોલીએ દ્વારિકાધીશ કી, બાકે બિહારી લાલ કી, યમને મહારાણી કી ગંગા મૈયા કી જય.
જય, જય, જય,
જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે.
શ્રી રાધે.
આજની કથામાં આપણે વિરામ આપી. બપોરે ત્રણ કલાકે ફરીથી આપણે આ ભગવત સ્વર્ણની અંદર સૌ પધારશો. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ.
ભજ મોર. બધા વૈષ્ણવને વિનંતી છે, શાસ્ત્રીજી જ્યાં સુધી સ્ટેજની નીચે ના ઉતરે ત્યાં સુધી કોઈ વૈષ્ણવ બેસજો. બધા વૈષ્ણવને વિનંતી છે કે શાસ્ત્રીજી સ્ટેજ ઉપરથી નીચે ઉતરે ત્યાં સુધી લોકો બેસજો. એક ભાગવતનું સન્માન કરવું જોઈએ આપણે. તો સર્વ વૈષ્ણવને વિનંતી છે કે શાસ્ત્રીજી જ્યારે વિજય થાય ત્યારે આપ લોકો નીકળજો. સર્વ વૈષ્ણવને ખાસ વિનંતી છે, કેમ કે ભાગવતજીનું અપમાન કહેવાય આપણે લોકો જઈને તો. ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
કૃષ્ણ ગોવિંદ ગોપાલા.
બાજ મુરલી મનોહર નંદલાલા,
બાજ મુરલી મનોહર નંદલાલા,
બાજ મુરલી મનોહર નંદલાલા,
બાજ મુરલી મનોહર
સગમ પમ ગ રે ની રે ગ રે ની રે, બાજ મુરલી મનોહર નંદલાલા.
બાજ મુરલી મનોહર નંદલાલા.
ની ની સ સ રે રે સા સા ની ધ પ ની ધ પ પ ધ પ મ મ ગ મ પ સા ની ધ પ ની ધ પ પ ધ પ મ મ ગ મ સા ની ધ પ ની ધ પ પ ધ પ મ મ ગ મ સા ની ધ ની ધ પ ધ પ મ પ મ ગ મ ગ રે રે.